આપણે સર્વપ્રથમ આજે ગુરુ પૂર્ણિમા છે એટલે મારી જ્ઞાતિગંગાને કરબદ્ધ હૃદયના ભાવથી એક પ્રાર્થના કરીશ કે આપણા આદિગુરુ જીવન સ્વામીથી લઈ અને મેહુલદાસ બાપુ સુધીના આપણી જે ગુરુ પરંપરા છે એમનો આપણે જય ઘોષ કરશું. ગીતાબેન પ્રજાપતિ પધારો. બોલો જીવન સ્વામી બાપુની. મિત્રો, ભાવથી જે બોલજો, ગુરુ પૂર્ણિમા છે, ગુરુના શરણે આવ્યા છે, એનો આંગણે આવ્યા છે, ભાવથી, હૃદયના ભાવથી બોલો જીવન સ્વામી બાપુની, મોતીરામ બાપુની, ધરમદાસ બાપુની, લક્ષ્મણદાસ બાપુની, પ્રેમદાસ બાપુની, રવિરામ બાપુની, કેશવદાસ બાપુની, પ્રવર્તમાન ગાદીપતિ મેહુલદાસ બાપુની, હરમતિયાના ઠાકરની, સમાધિ મંદિરમાં બિરાજમાન સર્વ ગુપત ચેતના સમાધિ ગુરુ પીરોની, વરિયા માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. મારે બે પ્રશ્નોના જવાબમાં મારું વક્તવ્ય લેવું છે. પહેલો પ્રશ્ન છે કે હડમતિયા એટલે શું? આ હડમતિયાની ભૂમિની અંદર ભીમાભાઈ કલાભાઈ ઘુમલિયા નામના આપણા પ્રજાપતિ પરિવારનું એક ખોરડું, આ ભગત પરંપરાની આ ચેતનાએ એના ઘરે એક ગોખલાની અંદર નકલંક ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી અને આ હડમતિયાની ગુરુગાદીની આપની ચેતનાની શરૂઆત ત્યાંથી થઈ. આ જૂનો દ્વારકાનો માર્ગ એટલે જે કોઈ વચ્ચે માર્ગ અહીંથી જાતા તો એનો રોટલો અને ઓટલો આ ભીમા બાપાનો પરિવાર. તો અર્વાચીન નગરી કાશી નગરીની અંદરથી રઘુનાથપુરી અને જુગતરામ પંડિત એક સાધુની મંડળી લઈ અને પંચતીર્થ કરવા માટે થઈ અને ગામે ગામના ચોરા ચેતન કરતા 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 ધાંગધ્રા આગળ ઝીંઝુડા ગામે પહોંચ્યા. ઝીંઝુડા ગામે પડાવ નાખ્યો, ધોણો ધખાવ્યો, કુંડ કર્યો. 12 ગામનો ધણી આંબો અને છઠ્ઠો બે ભાઈ શિકાર કરીને બાપુનો જે પડાવ હતો અહીંયા આવ્યા. આવી અને એને એ કુંડમાં હાથ પગ ધોયા અને જે શિકાર કર્યા હતા એ હથિયારને જોયા. બાપુની નજર પડી. બાપુએ ટોયકા ન કહેવાના શબ્દો કીધા કે પાપી અને અધર્મી, તારું પાપ અને અધર્મ તું અહીંયા કરી અને મારો કુંડ અભડાવે. પોતે તામસી પ્રકૃતિના અને રાજસી વૃત્તિ હતી એટલે સાધુની ઓળખ ન હોવાથી એને તરત જ બંદૂક છોડી, પણ બંદૂકમાંથી ફૂલ છૂટ્યા, ગોળી ન છૂટી. એટલે આ બે ભાઈએ નક્કી કરી લીધું કે જીવનમાં આજ દિવસ સુધી કોઈ દી આપણે કોઈ સારા કામ નથી કર્યા, પણ આ બાવળીઓ જે છે ને એ આ ભવસાગર તારી દઈએ અને કદાચ આપણને આમાંથી છોડાવી દઈએ તો આ બાવો આપણને કરી શકે. આ ભાવથી દંડવત પ્રણામ કરી અને બાપુને કાકલું કરી કે બાપજી, હવે આ સંસાર અસાર છે અને સાચો માર્ગ બતાવો, શરણે લ્યો, કોઈ કામ સારા કર્યા નથી. બાપુએ કરુણા કરી. સંત સરિતારો મેઘના ચરત વિહંગા ચાલ રજબ જ્યાં જ્યાં દાતે કરત ત્યાં. સાધુનો સ્વભાવ તો દયા અને કરુણાનો, કૃપાનો, આશીર્વાદનો. એટલે આ વાવર એમના એકના એક બેન ચાપબાઈને પહોંચ્યા. દોડીને ચાપબાઈમાં આવ્યા અને એને કીધું કે પહેલાં મને દીક્ષા આપો, પછી બે ભાઈને આપો. ચાપબાઈને ચૂલીની અંદર જગ્યા સ્થાપી, અંબાજીએ કંકાવટીમાં સ્થાપી અને છઠ્ઠાજીએ વડવાડા ગામમાં, જે પાછળથી ષષ્ઠમ સ્વામી તરીકે ઓળખાણા. અને વડવાળાની જે પરંપરા છે એની આપણી જે આ જગ્યા છે એ ભારે જગ્યા થાય છે. હવે ચાપબાઈના શિષ્ય કલ્યાણદાસ બાપુ અને કલ્યાણદાસ બાપુના શિષ્ય એટલે આપણા ઉનાળિયા શાખના પ્રજાપતિ જીવન સ્વામી બાપુ. બોલો જીવન સ્વામી બાપુની. એ જીવન સ્વામી બાપુ ગુરુ કલ્યાણદાસ બાપુના આશીર્વાદ મેળવી એની આજ્ઞા કરી અને ગામે ગામના ચોરા ચેતન કરતા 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 એક સંધ્યા ટાણે હડમતિયાની ભૂમિ ઉપર 1902 કે 3ની સાલમાં પધાર્યા. અને આપણા ભીમા ભગત, પ્રાપ્તિ ભગત, લવજી ભગત, મોતીરામ, ધરમદાસ, લક્ષ્મણદાસ, આ બધા ધર્મભાવ ધર્મ અનુરાગી જીવાત્માઓને આ બાવળિયાની અંદર એક અલૌકિક સંત અને દિવ્ય શક્તિના દર્શન થયા અને બાપુની અરજ કરી કે બાપજી, આ હડમતિયાની જે ઠાકર છે એની જ્યોતમાં હવે તમે અજવાળું કરો. બાપુ જ્યાં અહીંયા રોકાણા. શરૂઆતમાં આ નકલંક ધામની અંદર બહુ આવક ટૂંકી હતી, એટલે મુઠ્ઠી ડાળિયાનું સદાવતની શરૂઆત કરી. ડાળિયાનું સદાવત આપણે હડમતિયામાં ચાલુ હતું. ત્યારબાદ હળવે હળવે ઘસારો વધી ગયો, થોડી આવક વધી, દાળ રોટી આ તે બધું ચાલુ કર્યું. પણ એક સમય એવો આવ્યો કે ઘસારો ખૂબ વધ્યો, આવક બિલકુલ નહીં. એટલે જીવન સ્વામીનું હૃદય કકડી ઉઠ્યું કે ઠાકર તારા પારે મારા આંગણે આ અભ્યાગતો આવે છે અને ભૂખા જાય છે, હું એને કંઈ આપી નથી શકતો, મને આ રૂચતું નથી. એટલે એને ઠાકર સામે આકરી ટેક લીધી. પણ અખિલ બ્રહ્માંડનો નાથ ઠાકર કોઈ સાધુનો વેશ ધરીને એક દિવસે સવારના પોરમાં આવી અને જીવન સ્વામી બાપુને કીધું, પોતાની જોડીમાંથી શાલિગ્રામ આપ્યો. મિત્રો, હડમતિયા દર્શન કરો તો શાલિગ્રામના ખાસ દર્શન કરજો. હડમતિયા જે કંઈ છે એ શાલિગ્રામ જ છે. અહીંયા આપણે ફોટો રાખ્યો છે.
અને શાલિગ્રામ હાથોહાથ આપી જીવન સ્વામીને સાધુ વેશે ઠાકરે કીધું કે લ્યો ભગત, આની સેવા પૂજા કરો અને ભૂખ્યાને રોટલો આપો. બાપુ અંતર ધ્યાન થઈ ગયા. સવારે બાપુ નિત્યક્રમ કરી શાલિગ્રામ મૂકેલો, એને નવડાવવા સેવા પૂજા કરવા માટે ઉપાડ્યા. એની નીચે 1.25 કોડી આવી. 1.25 કોડી એટલે 25 રૂપિયા, એક કોડી એટલે 20 રૂપિયા એ સમયમાં. એટલે પછી બાપુને એમ થયું કે કોઈ ભક્ત આવ્યો હોય છે, એને દયા કરુણા દાન રૂપે મૂકતા છે. પણ આ ઘણો સમય સુધી થયું, પછી બાપુને પ્રતીતિ થઈ કે નહીં, આ તો મારો હડમતિયાનો ઠાકર મને આ હરિહરની અંદર હવા કોડી આપે છે. ત્યારબાદ 1904ની અંદર આ હડમતિયાની અંદર 1904ની અંદર આ હડમતિયાની અંદર સદાવ્રતની સ્થાપના થઈ. હરિહરની હાકલ. જ્યારે લોકોને એક ટકનો રોટલો નહોતો મળતો ત્યારે હડમતિયાની અંદર હરિહરનો નાદ ગુંજતો હતો. ધીમે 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 પછી તો ગાડાઓના ગાડા આવી અને ભૂખ્યાઓનો રોટલો મળે છે. 1906ની અંદર જીવન સ્વામી બાપુની નિશ્રામાં એના નેજા હેઠળ 700 કોડીના ખર્ચમાં 700 કોડીનો ખર્ચ કરી અને આપણું જૂનું જે મંદિર હતું એનો જીર્ણોદ્ધાર આપણા પોપટભાઈ, રામજીભાઈ ઘુમલિયા, હિતુભાઈ, અમરસિંહભાઈ એ બધા મિત્રો અને જ્ઞાતિ ગંગાના સહકારથી આપણે અત્યારે જે મંદિર છે એનો જીર્ણોદ્ધાર થયો. હડમતિયાની અંદર 60 મણ ઘી વપરાણું હતું તો કેટલો માનવ મેદની એ બાપુની વંદના માટે પધાર્યા છે, કેવા સાધુ આવ્યા છે, કેવા સંતો, મહંતો, રાજા મહારાજાઓ અને મહાનુભાવો આ ભૂમિ ઉપર પધાર્યા છે અને ભવ્ય મેળો થયો છે. ત્યારબાદ આ ગાદી ઉપર મોતીરામ બાપુ થોડા સમય માટે સેવા કરી. ત્યારબાદ ધરમદાસ બાપુ, લક્ષ્મણદાસ બાપુ અને ત્યારબાદ આપણા પ્રજાપતિ સમાજના ઘુમલિયા શાખના પ્રેમદાસ બાપુએ હડમતિયાની ગાદી સંભાળી. પ્રેમદાસ બાપુ સંત શિરોમણી હતા અને આપણી બુદ્ધિમાં ન બેસે, આપણી જ્યાં અક્કલ કામ ન કરે એવા કામ એને એને ભક્તિ અને બેરખાના સહારે કરી બતાવ્યા હતા. ત્યારબાદ રવિરામ બાપુ, રવિરામ બાપુ બાદ કેશવદાસ બાપુ અને હાલમાં પૂજ્ય મેહુલદાસ બાપુ આ ધર્મગાદીની જ્યોતને પ્રજ્વલિત કરી રહ્યા છે. મિત્રો, આ આપણો હડમતિયાનો ઇતિહાસ છે. આ હડમતિયા છે. 180 વર્ષ પૂર્વેનો આ ઇતિહાસ છે.
ખૂબ ભાગ્યશાળી છે કે આપણને આવો ભવ્ય અને દિવ્ય ગુરુદ્વારો મળ્યો છે. જ્યારે 1906ની અંદર મંદિરનો જીર્ણોદ્ધાર થયો ત્યારે એ સમયે આપણા બાપ દાદાઓ, આપણા વડવાઓ, વડીલોએ સર્વાનુમતે નાત તેડું કરી, જ્ઞાતિનું અહીંયા તેડું થયું હતું, નાત થઈ હતી અને બધા એવું નક્કી કર્યું કે આજથી જીવન સ્વામી આપણા ગુરુ. એટલે જીવન સ્વામી એ આપણા આદ્ય ગુરુ અને હડમતિયાના સ્થાપક ગુરુ છે. અને મિત્રો, હડમતિયાના પરચાઓ અત્યારે જે આ પેઢી છે એના આગળની જે પેઢી છે એને તો ખૂબ એના પરચાઓ નજરે નિહાળ્યા છે, એના સાંભળવામાં આવ્યા છે, ઘણાએ દર્શન પણ પ્રેમદાસ બાપુના કર્યા છે. પણ હવે બીજો પ્રશ્ન મેં શરૂઆતમાં કર્યો હતો કે હડમતિયા શું કામ? આ હડમતિયા શા માટે, એનો જવાબ મેં આપી દીધો. હવે હડમતિયા શું કામ? તો હડમતિયા એટલા માટે થઈ કે આપણા વડવાઓ ખૂબ જ દૂરંદેશીની દ્રષ્ટિવાળા હતા, ખૂબ બુદ્ધિશાળી હતા અને એને લાંબી દ્રષ્ટિ પડતી હતી. એને ખબર હતી કે હવેનો જે સમય આવે છે એ બહુ કપરો અને કલિકાલનો સમય છે, તો આ સમયની અંદર કોઈ નાના મોટાની મર્યાદા નહીં રાખે, ગુરુમાં નહીં માને, ઠાકરમાં નહીં માને, માતાજીમાં નહીં માને. અને આપણો ભજન અને ભક્તિ એ આપણું મૂળ. અને આપણા વડવાઓએ જે ભજન ને ભક્તિ કરી તો એને હાંભળ્યું કે પાપી અમને 50 મળજો, નુગરો ન મળજો એ. પછી બીજું ભજન એને સાંભળ્યું કે જગત રૂઠે ગત એક હે, હરિચરણ મેં જાય. જગત રૂઠી જાય તો ઈશ્વરનું શરણું લઈ લેવું તો ભગવાન આપણને બચાવી દે. પછી હરિ રૂઠે ગત એક છે, ગુરુ ચરણ મેં જાય. જેનો ઈશ્વર રૂઠી ગયો હોય, જગત રૂઠે ઈશ્વર રૂઠે, તો કયા જવું? તો કે ગુરુના ચરણે. ગુરુ બચાવી લે જગતમાંથી અને આપણા જે કાંઈ આધિ વ્યાધિ ઉપાધિ જે કોઈ પાપ કર્મ કર્યા એમાંથી આપણને બહાર કાઢી લે. ત્યાંથી અટકા નહીં. અને આગળ લખ્યું કે ગુરુ રઠે ગુત એક નહીં, ગુરુ રૂઠે ગત એક નહીં, જીવ જમ જડાફા ખાય. ગુરુની નિંદા કરો, ગુરુ તમારો રૂઠી જાય, એનું હૃદય કકડી આવે, એની આંતરડી કકડે અને એનો આ નીકળી જાય, તો આ જગતની અંદર નહીં પણ આ બ્રહ્માંડની અંદર કોઈ તમારો પલ્લો ન પકડે, તમારી કોઈ ગતિ જ નથી. એક નાનકડો રામાયણનો પ્રસંગ યાદ આવે છે, એ કઈ એ વાત સાંભળીને મને કાયર નહીં ગણતા, હું આ યુદ્ધ લડવાનો છું અને જ્યાં સુધી મારા શરીરમાં છેલ્લું લોહીનું ટીપું હશે અને શ્વાસ હશે ત્યાં સુધી હું આ લડીશ.
પરંતુ મારે કેવું એ મારી ફરજ છે, કર્તવ્ય છે, એટલે આ વાત કરું છું. ત્યારે સભાની અંદર જે દાનવો રાક્ષસો હતા એ એમ કહેતા હતા કે આ વાંદરા સામે લડાઈ કરવી એમાં શું, હું 10 વાંદરા ખાઈ જાઉં, એક કે હું 7 ખાઈ જાઉં, ચીરી નાખું, ફેંકી દઉં સમુદ્રમાં. આવી બધી ડંફાસું હાલવા માંડી. એટલે પ્રહસ્તે એમ કીધું કે એક વાંદરો આવ્યો હતો અને આખી લંકા હળગાવી ગયો હતો. ત્યારે તમારી ભૂખ ક્યાં ગઈ હતી? ત્યારે તમે ભૂખા નહોતા? હવે તમને ભૂખ લાગી, 2 ખાઈ જાઓ, 5 ખાઈ જાઓ, 7 ખાઈ જાઓ. પણ અત્યારે આપણે જેમ અહીંયા સભા ભરીને બેઠા છે ને, એમ એક સભા ભગવાન રામચંદ્ર રામ પણ અહીંયા ભરી છે, પણ એ સભા સિવાયની એક ત્રીજી સભા પણ લંકાની અંદર ભરાણી છે. અને એ સભા છે ને એ ગીધની સભા છે. તો કે ગીધની સભા શું કામ? તો કે ગીધની નાતને ખબર પડી ગઈ છે કે મહાભયંકર યુદ્ધ થવાનું છે અને આ યુદ્ધની અંદર એવડો મોટો નરસંહાર થવાનો છે, ખોરાક પુષ્કળ મળી જશે, ક્યાંય ભટકવાની જરૂર નથી, લંકામાં ડેરા નાખો. તો કે એ તો બરોબર, પણ સભા ભરવાનું કારણ? તો કે એને બાંધણું કર્યું. બધા પેલા આગેવાનો ભેગા થયા છે, નાયક પટેલો, કે ભાઈ જો આ ખોરાક જાજો છે, બાંધણું ન થાય એટલે બાંધણું કરી લે, ભાગ પડી લે પહેલાંથી, અને ભાગ પડ્યો ભાઈ આટલા ભાગમાં પડે તો આને ખાવા, આને આમ ખાવું, આને આમ ખાવું. એટલે મોટી ઉંમરનો ગીધ હતો ને, એને વિનંતી કરી કે ભગવાન ગદા, હનુમાનજીની ગદાથી જે મરે ને એ નાના બાળકો અને વૃદ્ધો ખાય એવી વ્યવસ્થા કરી દઈએ. એટલે એનો જે પટેલ હતો એને કીધું કેમ દાદા એવું કેમ? તો કે હનુમાને જેને માર્યો હોય ને પોચો પડી ગયો એટલે વૃદ્ધો અને બાળકો ખાઈ શકે. તો કે કાંઈ વાંધો નહીં, બધી વાત થઈ ગઈ. એટલે એના પટેલે કીધું હવે એક વિનંતી મારે તમને કરવી છે, આ વાત ઉપર ખાસ ધ્યાન દેજો મિત્રો. એના પ્રમુખે એવું કીધું કે મારે એક વાત કરવી છે. તો કે બોલો. તો કે મને એવું દેખાય છે કે આ યુદ્ધની અંદર રાવણનું મૃત્યુ થશે અને રાવણનું મૃત્યુ થાય તો મારી તમને આખી નાતની એક વિનંતી છે કે એનું શબ જમીન ઉપર પડ્યું હોય અને એના શરીરની અંદરથી લોહીની લીકું હાલી જતી હોય, એમાં તમારો પગ ન પડવો જોઈએ અને એના શબની અંદર તમે ચાંચ ન બોલતા. આવું બાંધવું ગીધની નાતે કર્યું. તો આજ ગુરુ પૂર્ણિમા હું મારી જ્ઞાતિ ગંગાને વિનંતી કરું છું કે મિત્રો, તમે તમારા દિલની અંદર એક નક્કી કરી લેજો કે આ ધર્મની અંદર આપણો આડો પગ ન થાય અને આ સત્ય ધર્મ સનાતન ધર્મની અંદર આપણી કબૂતરની ચાંચ ન બોલાય એટલું ખાસ તકેદારી રાખીએ.
કેમ કે હડમતિયા એટલે આપણી આસ્થા, હડમતિયા એટલે આપણો વિશ્વાસ, હડમતિયા એટલે આપણું ધર્મ, હડમતિયા એટલે આપણું સત્ય, હડમતિયા એટલે આપણી કરુણા, હડમતિયા એટલે આપણું તપ, હડમતિયા એટલે આપણું ભજન, હડમતિયા એટલે આપણી ભક્તિ, હડમતિયા એટલે આપણી શક્તિ, હડમતિયા એટલે આપણી એકતા, હડમતિયા એટલે આદિગુરુ જીવન સ્વામીથી માંડી અને પ્રવર્તમાન ગાદીપતિ મોહનદાસ બાપુ સુધીના આપણા ગુરુપુરોની તપોભૂમિ. અને પ્રવર્તમાન હાલમાં નવી વ્યાખ્યાને કંડારું તો હડમતિયા એટલે નકલંકધામ વિકાસ સેવા યજ્ઞ સમિતિના મારા તમામ સભ્યો. મિત્રો, મારી કાલીગેલી ભાષામાં, મારી બુદ્ધિમાં મને જેટલું જાણવામાં મળ્યું હતું એ પ્રમાણે જાણકારી આપને આપવાનો મેં પ્રયત્ન કર્યો છે કે હું તમને હડમતિયાનો પરિચય આપી શકું. હું આશા કરું છું કે આવનારી પેઢી અને મારો સમાજ કાયમ માટે ગુરુના શરણે રહેશે. આજના દિવસથી અમે એક નવી જે આ પહેલ કરી છે એની અંદર પણ તમારા સાથ સહકાર વગર અમે બહુ લાંબુ નહીં ચાલી શકીએ, એમાં પણ તમારો સહકાર જોઈશે. વધુ કંઈ જ ન કહેતા થોડો સમય મેં વધુ લઈ લીધો છે, ક્ષમા યાચના કરું છું. જય ગુરુદેવ.